હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મંગલના, બાપા સીતારામ. ફેમિલી, આ છે ભાગ બીજો. તમે પેલો ભાગ જોયો હશે, કેમ કે અમારા ગામમાં સરસ મજાની રામકથાનું આયોજન ચાલી રહ્યું છે. તો આજે છે ત્રીજો દિવસ ને આજે સરસ મજાનું રામનું પ્રાગટ્ય થવાનું છે, એટલે કે રામનો જન્મ થવાનો છે. કેમ કે આજે છે રામનવમી ફેમિલી. તો અમારા ફોરમબેન છે હનુમાન દાદા બનવાના છે. તમને ગયા વખત મેં વાત કરી છે. તો અત્યારે ફોરમબેન અમારા જે શિણા દાદાના જે પૂજારી છે, અત્યારે એની ઘરે અત્યારે બધા તૈયાર થાય છે. રામ બનશે, લક્ષ્મણ બનશે, સીતા માતા બનશે અને અમારા ફોરમબેન હનુમાન દાદા બનશે. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને આજે બહુ જ મજા આવશે. ધામધૂમથી આજે રામનું પ્રાગટ્ય થવાનું છે ફેમિલી, તો તમને મજા આવશે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો આપણે જઈએ જ્યાં અમારા ફોરમબેન છે ત્યાં. ચાલો ફેમિલી, તો અત્યારે અમારા ગામનું જે રામજી મંદિર છે ત્યાં અમારા હનુમાન દાદા ફોરમબેન બને છે. તો આ જે છે ને સ્પેશિયલ કબાટ, એ જે અમે નવરાત્રિમાં જે અમારું મંડળ જે નવરાત્રિ રમીએ છીએ ને એમાં હું લેડીઝ પાત્ર ભજવું છું. તો એ બધી વસ્તુ છે આની અંદર. તો ચાલો આપણે જોઈ ખોલીએ. તો જો આ બધી વસ્તુ છે ને, આ બધું તમે જોઈ શકો છો, એ બધું અમારે નવરાત્રિનો સામાન છે ફેમિલી. તો જો આપણે હનુમાન દાદાની પૂંછ અને હનુમાન દાદાની ગદા લઈ લીધી છે, કેમ કે અમારા ફોરમ હનુમાન દાદા ફેમિલી એક નંબર બને, ઉત્સાહ બહુ છે. તો ચાલો જઈએ આપણે ઘરે. તો જો આ છે અમારા ગામનું રામજી મંદિર, જે અમારા ગામના બરોબર ચોકમાં આવેલું છે. તમને નવસંડી માતાજીના દર્શન કરાવું, જે અમે નવરાત્રિમાં નવે નવ દિવસ ગુણગાન ગાઈ છીએ. ફેમિલી, તો અત્યારે વાગી જશે 3:30 ને આપણે હનુમાન દાદાની ગદા, હનુમાન દાદાને પૂછ અને બધો પહેરવેશ આપણે બધું લઈ આવ્યા છીએ. અને જો અમારે બંને દીકરીઓ તૈયાર થઈ ગયું છે.
જય શ્રી રામ.
તો અમારા ફોરમબેન બન્યા છે હનુમાન દાદા અને ઉરુષાબેન બન્યા છે સીતા માતા. તો પ્રેમથી બોલો જય શ્રી રામ. તો ચાલો જઈએ આપણે. અને તારે જે મુગટ ને બધું બાકી છે ને, એ બધું જો અમે પડ્યું છે દાદાના ઘરે.
આયુષ્માન ભવ બેટા.
બેટા હાજી હાજી, હનુમાન દાદા બન્યા. તો ફોરમબેન તમારે બધું બાકી છે બરાબર, મુંગટ માથાનો એ બધું હજી તું 50% તૈયાર થઈશો, 50% તને આપણે દાદાની ઘરે તૈયાર કરાવવું બરાબર. તો જો ત્યાં રામ ને લક્ષ્મણ અને નાના રામ બનવાના છે ને, હા એ બધા બને છે.
નાના લક્ષ્મણ.
તો ચાલો જઈએ આપણે.
મારે બાઇકમાં નહીં બેસાય, આ જો ને.
પૂછડું નડશે ને, આ તો કાંઈ વાંધો નહીં, હાલ તું હાલીને જા અને હું જાઉં બાઇક લઈને, તમે સીતા માતા હાલીને જાઓ ને.
તો હું
તો જો જઈ રહ્યા છે. જય Shri Ram. Finally family Ram, Sita, Lakshman અને જાનકી માતા તૈયાર થઈ ગયા છે. તો જો આવી રહ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
બે હાલો ફોરમાં બેસી જાઓ, હાલો બધા, હાલો બેસી જાઓ.
ફેમિલી, તો આપણે જ્યાં સપ્તાહ ચાલે છે ત્યાં આવી ગયા છીએ અમારા હનુમાન દાદાના મંદિરે. બધા અંદર વ્યો જાઓ, અંદર વ્યો જાઓ, હાલો બધા બધા મંદિરે રહો. તો જો સામે સપ્તાહ ચાલી રહી છે, તો ચાલો તમને હનુમાન દાદાના દર્શન કરાવું. જય હનુમાન દાદા, જય હો, જય હો દાદા, બધાની રક્ષા કરજો.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుత నామ, శంకర సువన కేసరి నందన, రామదూత తులిత బలధామ, మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ, శంకర సువన కేసరి నందన, రామదూత తులిత బలధామ, మహావీర విక్రమ హనుమా.
તારી સાચી ખોટી વાતો રે આ જગતમાં નહીં રહે. તારો દેહ રૂપી બંગલો રે, તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. એ તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે. કોણ જાણી શક્યું કાળને રે, હવારે કાલ કેવું થાશે. તારી સાચી ખોટી વાતો રે આ જગમાં તો નહીં રહે. સાચી ખોટી વાતો રે આ જગતમાં નહીં રહે. આ પંખીડાનું, આ પંખીડાનું, આ પંખીડાનો માળો રે એ પલકમાં વિખાઈ જશે.
રે પલકમાં વિખાઈ જશે. આ પંખીડાનો માળો રે પલકમાં વિખાઈ જશે. પંખીડાનો માળો રે પલકમાં વિખાઈ જશે. ખાઈને થાળીમાં થાળી મૂકી,
ફેમિલી, તો અત્યારે સાક્ષાત્કાર હનુમાન દાદા, રામ, લક્ષ્મણ અને જાનકી માતા જુઓ તમે અત્યારે ગોલા ખાવા આવી ગયા છે.
બધું મૂક્યું અને શીરો જે આખી લઈને
ભાઈ, બધાને ગોલા આપી જો, કેમ કે અમારા હનુમાન દાદાને ગરમી થઈ ગઈ છે બહુ.
ઘી વધારે એટલે આવી શીરો નાખવા છતાં
કા હનુમાન દાદા?
हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, जय श्री राम।
હું મહારાજ બહુ સુંદર તમને આવતો જન્મ મનુષ્યનો મળે. ભગવાને કીધું તથાસ્તુ.
मैं भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
શત્રુપા મારા પત્ની બને, તથાસ્તુ. અમે અમારા પતિ પત્નીના એ દાંપત્ય જીવનમાં એક તમારા જેવો દીકરો છે.
मैं भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
ભગવાને કીધું તથાસ્તુ. એટલે ઉતાવળમાં અત્યારથી હું તમને શરૂઆત કરી દઉં, તમે મારી માં છો.
श्री राम जी का परचम लगा के आए भगवा धारे, अरे दुश्मन के लंका जला के आए भगवा धारे।
માં, તમારે બીજું કઈ માંગવાનું? શત્રુપાએ કીધું, તમે મારે ત્યાં દીકરો બનીને આવવાના છો ત્યારે વધારે લાભ તો મને જ મળવાનો છે.
જય શ્રી રામ, જય હનુમાન દાદા.
રમવાના
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं, बजाओ ढोल स्वागत में मेरे घर राम आए।
રામને લક્ષ્મણજીને લઈ ગયા ને ત્યારે જેમ મણી વગરનો સર્પ તડપે એમ દશરથજીની દશા હતી. પણ જ્યારે રામ વનમાં એકલા ગયા ને એ વખતે એનું ચરણ અંચળી લીધું.
कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, नरों को आज धोने दो चरण आंखों के पानी से।
રામ વગરમાં મૃત્યુની માંગણી કરેલી. તથાસ્તુ કીધું. ભગવાને કીધું, તમારા ઘણા બધા પુણ્ય છે અને તમારા પુણ્યના પ્રતાપથી તમે હજી આયુષ્ય બાકી છે. આયુષ્ય ભોગવ્યા પછી તમે સ્વર્ગમાં જશો. સ્વર્ગમાં ગયા પછી તમે પુણ્ય ભોગવી અને વળી પાછો તમારો અયોધ્યામાં
बहुत खुशी है मेरे आंसू के प्रभु के काम आए हैं।
મારા જ સૂર્યવંશમાં તમારો જન્મ, ત્યાં હું તમારો દીકરો બની
बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं।
ભગવાન આટલું વરદાન આપી જતા રહ્યા. આયુષ્ય પૂરું થયું.
અત્યારે વાગી જશે 6 અને જો અત્યારે ભગવાન શ્રી રામનો જન્મ થઈ ગયો છે ફેમિલી, અને જો બધા જઈ રહ્યા છે.
અવધ મેં આનંદ ભયો રઘુવીર રામ. અવધ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
આનંદ ભયો એ દશરથ ઘેર આનંદ ભયો, આનંદ ભયો. હાથી દિયો, ઘોડા દિયો, અવધ મેં આનંદ ભયો. અવધ મેં આનંદ ભયો, અવધ મેં આનંદ ભયો. સીતારામ સીતારામ સીતા સીતારામ સીતારામ. તમે આનંદ ભયો, હે અવધ में આનંદ ભયો,
જય રઘુવરનાથ જય રઘુવરનાથ કે
અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, હે દશરથે આનંદ ભયો, અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો.
જય રઘુવરનાથ કે જય રઘુવરનાથ
જય અવધ આનંદ ભયો. હાથી દિયો ઘોડા દિયો, હાથી દિયો ઘોડા દિયો, અવધ में આનંદ ભયો.
જય રઘુવરનાથ કે જય રઘુવરનાથ કે જય રઘુવરનાથ કે
રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય, નાથ કી જય,
અયોધ્યા સરજુ મૈયા ચારો ભૈયા આજ કે આનંદ સીડીવાળા
કી જય, જય જય દાદાની જય.
ધનુષધારી
રઘુવીર શણગારો રે સબરી ભઈને સામે મીઠા બોલ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવાની સહિતં નમામિ. મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરે.
અત્યારે ફેમિલી વાગી જશે 6:30 અને જે આપણે જે Ram Katha હતી અત્યારે પૂર્ણાવતી થઈ ગઈ છે અને અત્યારે જમવાનું પણ સુવિધા છે, સેવા કરતા હોય એના માટે જમવાની પણ છે, પણ આપણે જમવા ખોટી થવું નથી. ચાલો જઈએ ને ઘરે. જય શ્રી રામ,
ફાઇનલી ફેમિલી આવી ગયા છીએ ઘરે. તો ફેમિલી, હું હનુમાન દાદા બની કેવી લાગુ? જો હું હારી લાગી હોય તો જય શ્રી રામ લખી દેજો. ને ફેમિલી, આ હતો અત્યાર સુધીનો અમારો વિડિયો. તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડિયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, જય શ્રી રામ.
જય શ્રી રામ.